દાહોદ જિલ્લાની રૂપારેલ પટેલ ફળિયાની સગર્ભા મહિલાને એમ્બ્યુલન્સમાં જ બે જુડવા બાળકોની પ્રસૂતિ કરાઈ. આજ તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે આપેલ માહિતી અનુસાર દાહોદમાં એકસો આઠ ઇમરજન્સી સેવા ફરી એકવાર માનવ જીવન બચાવવામાં નિમિત્ત બની છે. દાહોદ જિલ્લામાં અસહ્ય પીડા થતાં એકસો આઠ ઇમરજન્સી ટીમ દ્વારા રૂપારેલ ગામની પટેલ ફળિયાની સગર્ભા મહિલાની એમ્બ્યુલન્સમાં જ બે જુડવા બાળકોની પ્રસૂતિ કરવામાં આવી છે. એકસો આઠની સમયસર સારવાર સફળ પ્રસૂતિ થઈ છે. હાલ પ્રસૂતા મહિલા અને નવજાત બાળક સ્વસ્થ છે. દાહોદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રૂપારેલ ગામમાં સગર્ભા મહિલાને પ્રસ્ત પ્રસવ પીડા ઉપડતા સેવન્યા લોકેશનનું એમ્બ્યુલન્સ સેવા ઇમરજન્સી કોલ મળ્યો હતો. ગણતરીના સમયમાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી ગઈ હતી અને એકત્રીસ વર્ષીય આ મહિલાને ચોથી અને જોખમી સખ પ્રસૂતિ હતી. અસહ્ય પ્રસૂતિ દુખાવો થયો હતો, તેથી એકસો આઠ સ્ટાફે સ્થિતિ પારખી લીધી હતી અને જેમાં હોસ્પિટલ પહોંચી શકાય તેમ ન હતું. વધારે જોખમ હોવાથી, ઓછું વજન અને લોહીના ટકા ઓછા હોવાથી માતાને ગોધરા સિવિલમાં ડાયરેક્ટ એમ્બ્યુલન્સમાં લઈ જવું પડ્યું હતું. વધુ સમય પસાર થયો હતો અને સગર્ભા તેમજ આવનાર બાળકનો જીવને જોખમ ઊભું થઈ શકે તેમ હતું, તેથી હોસ્પિટલ લઈ જઈને ડિલિવરી કરાય તેટલો સમય ન હોવાથી પરિસ્થિતિવશ ઇમરજન્સી સેવાના કર્મચારી મેડિકલ ટેકનિશિયન્સ રાજેશ પટેલ તેમજ પાયલોટ મંગલભાઈએ રસ્તાની સાઈડ પર જ એમ્બ્યુલન્સ ઊભી રાખી અને એમ્બ્યુલન્સમાં જ મહિલાની સુરક્ષિત સફળ પ્રસૂતિ કરવામાં આવી હતી. માતાએ સ્વસ્થ પુત્રને જન્મ આપ્યો છે, પરંતુ માતા પાસે કોઈ રિપોર્ટ કે સોનોગ્રાફી ન હોવાથી એક બાળક ડિલિવરી થતાં ફરી ચેક કરતાં બીજું પણ બાળક હોવાથી બંને જુડવા બાળકોને એમ્બ્યુલન્સમાં જ એકસો આઠ સેવાના સ્ટાફે રાજેશભાઈ ઈઆરસીપી ડૉક્ટર શાહની ઓનલાઈન સલાહ મુજબ મધર કેર અને યુનિટ મસાજ આપીને માતાને બાળકને સલામત રીતે General Civil Hospital Godhra shift કરાયા હતા. બાળકમાં અને માતાની તબિયત સ્થિર છે અને એકસો આઠ ઇમરજન્સી સેવાના સુપરવાઇઝર મોહમ્મદ ઠાકોરે એવું જણાવ્યું છે, જ્યારે કોઈપણ ઇમરજન્સી જણાય તો તાત્કાલિક એકસો આઠનો કોલ કરવો. ખાસ કરીને સગર્ભા મહિલાની પ્રસૂતિ સમયે રાહ જોવાના બદલે તરત જ એકસો આઠ સેવાનો સંપર્ક કરો, જેથી માતા અને બાળક બંનેનો જીવ બચાવી શકાય. અને એકસો આઠની સમયસૂચકતાના કારણે આજે રૂપારેલ મહિલા રૂપારેલ ગામની જે મહિલા અને બાળક સુરક્ષિત છે અને એકસો આઠ સેવા હર હંમેશ લોકો સહાય માટે તત્પર તૈયાર છે.